જેમ જેમ નવરાત્રીનો તહેવાર નજીક આવી રહ્યો છે, તેમ અમદાવાદના બજારોમાં રોનક વધી રહી છે. શહેરનું પ્રખ્યાત લો ગાર્ડન બજાર, જે તેની પરંપરાગત ચણિયા ચોળી માટે જાણીતું છે, ત્યાં હાલ ખરીદીનો ભારે ધમધમાટ જોવા મળી રહ્યો છે. વેપારીઓ અને ગ્રાહકો બંનેમાં અનેરો ઉત્સાહ છે. જુઓ અમદાવાદથી રાજભાટ સાથે મૈત્રી વ્યાસનો રિપોર્ટ.
નવરાત્રીને હવે ફક્ત ગણતરીના દિવસો બાકી છે અને નવરાત્રીનું નામ પડે અને એમાં પણ જો ખરીદીની વાત કરવામાં આવે તો અમદાવાદ જ નહીં પણ અમદાવાદ સિવાય અન્ય શહેરોમાંથી પણ લોકોની ભીડ લો ગાર્ડન ખાતે ઉમટી પડે છે. લો ગાર્ડન ખાતે ચણિયાચોળીની વાત હોય કે પછી એસેસરીઝની વાત હોય, છત્રી હોય કે પછી પરંપરાગત મોજડીની વાત કરીએ, આ બધું જ ખરીદવા માટે લોકોની ભારે ભીડ જોવા મળતી હોય છે. તો ચાલો જોઈએ આ વખતે નવરાત્રીનો લોકોમાં કેવો ઉત્સાહ છે અને લો ગાર્ડનની ગલીઓમાં લોકો કઈ રીતે ખરીદી કરી રહ્યા છે. શું નામ છે તમારું?
રોહિત.
કેટલા વર્ષોથી તમે અહીંયા સ્ટોલ લગાવો છો?
9 વર્ષથી.
અને દર વર્ષના પ્રમાણે આ વર્ષે નવરાત્રીનો કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે લોકોમાં?
સારો જોવા મળે છે. આ વખતે ઓછું છે ને, કે આમ તો ચાલે છે બરાબર. આમ
રોજના તમે કેટલા ચણિયાચોળી વેચતા હશો અહીંયા?
50થી 40 વેચાઈ જાય.
અને આ વખતે નવરાત્રીની વાત કરીએ તો કેવી રીતનો ભાવ ચાલી રહ્યો છે નવરાત્રીમાં?
આ ફેરે કે જેવી કલેક્શન જેવું વર્ક કર્યું એ રીતે રેટ ચાલે છે. જેમ કે આમાં તમે જુઓ તો 1500 વાળી છે, 2000 વાળી છે.
અને કે દર વખતે જે કસ્ટમર આવે છે એના પ્રમાણમાં આ વખતે કેટલા કસ્ટમર્સ વધારે કે ઓછા આવી રહ્યા છે?
આમ તો જે આગલી સાલ જે જોવા મળ્યા ને ઓલા વર્ષે, એવા આ વર્ષે જોવા નથી મળ્યા.
અને નવરાત્રિ શરૂ થાય તે પહેલાં કેટલા સમયથી અહીંયા આગળ નવરાત્રિની ખરીદી કરવા માટે લોકો આવતા હોય છે?
નવરાત્રિ તો ઘણા લોકો કે કઈ કઈથી લોકો આવે છે ખરીદી કરવા માટે તો, પણ આ વર્ષે ઓછા આવ્યા છે એવું છે. એમ કે આમ ત્યાં મુંબઈનું પબ્લિક વધારે આવે છે અને મહારાષ્ટ્રનું, કલકત્તાનું, આ ફેરે બહારનું પબ્લિક વધારે છે અને અમદાવાદનું ઓછું છે.
માર્કેટમાં વાળમાં નાખવાની ચોટલી છે, જ્વેલરી છે, અલગ અલગ કાન છે, બધું અલગ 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 વેરાયટી બધી.
અને કેટલા વખતથી તમે અહીંયા આગળ આ ધંધો કરી રહ્યા છો?
અમને અહીંયા 25 વર્ષ થઈ ગયા.
25 વર્ષમાં આ વખતે જે દર વખતના પ્રમાણમાં ક્રેઝ વધારે જોવા મળી રહ્યો છે કે પછી ઓછો છે? કેવા ગ્રાહકો તમને મળી રહ્યા છે?
આ ફેરે ઓછું છે, ગયા વર્ષ કરતાં ઓછું છે.
અને કેટલા સમયથી અહીંયા લોકો આવતા હોય છે ખરીદી કરવા માટે નવરાત્રિ પહેલા?
આ 2 મહિને સે પહેલે આ જાતે हैं.
ભાઈ, અહીંયા શું શું નવું નવું મળતું હોય છે?
નવી બધી વેરાયટી નવી જ્વેલરીમાં બી આવે છે, ચણિયા ચોળીમાં બી આવે છે, કમરબંધમાં છે, હાથના કડામાં, બ્રેસલેટમાં છે, બધી દરેક નવી વેરાયટી આવે છે.
ને નવરાત્રીનો કેવો ક્રેઝ જોવા મળી રહ્યો છે? લોકો કેટલા ગ્રાહકો તમને દરરોજના અહીંયા મળી રહ્યા છે?
દરરોજના સારા ક્રેઝ સારો છે આ વખતે. દરરોજ નવા નવા ગ્રાહકો સારા મળતા રહે છે.
કેટલા કેટલામાં મળી રહ્યું છે માસી બધું?
100 રૂપિયામાં, 150માં, 200માં, 250માં, જેવી આઈટમ જેવા પૈસા.
ને કઈ કઈ નવી વેરાયટી જોવા મળે છે આ વખતે?
આ વખતે કાનના બીલા મળે જોવા, પછી હાથના પાટલા મળે જોવા માટે, પછી ગળાનો સેટ મળે, એવી રીતે બધી મળે.
અને આ ઇયરિંગ્સ ને બધું જે નવું નવું જોવા મળી રહ્યું છે.
આ નવી આ હાથમાં વીંટી આવે પહેરવા માટે, 50ની બે, 100ના ત્રણ, 50ના એક, એવી રીતે બધી વેચાય. જેવી આઈટમ લે જેવા પૈસા લે એવી રીતે.
રોજના કેટલા ગ્રાહકો આવે છે તમારી જોડે?
ગ્રાહકો તો હવે સિઝન પ્રમાણે આવે, જે સિઝનમાં જ આવે ગ્રાહક, તો પછી નહીં આવે ગ્રાહક. સિઝનમાં જ આવે.
રોજનો કે
500, 600, 400, 800નું વેચાઈ જાય, 1000, 1200નું વેચાઈ જાય. ગ્રાહક ઉપર વધારે, જેવા ગ્રાહક આવે એવે ધંધો થાય.
નવરાત્રી વખતે ગ્રાહકો વધારે આવતા હોય છે કે પછી આખું વર્ષ આવતા હોય છે?
ના ના, નવરાત્રિ વખતે જ ગરાગી હોય. આ 15 દિવસે જ, 12 મહિનામાં એક જ સરાદ આવે ને ત્યાં જ ગરાગી હોય નવરાત્રિમાં, પછી નહીં હોય. એવી રીતે વેચવાનું, પછી ધંધો લઈ આવે. ધંધો થાય તો ધંધો કરવાનો, ના થાય તો જતા રહેવાનું ઘેરે. ગ્રાહક આવે તો વેચાય, ના આવે તો ના વેચાય, એવી રીતે.
ahmdabadમાં લો ગાર્ડન બજાર નવરાત્રી દરમિયાન ધમધમી ઉઠી છે અને ચણિયા ચોળી, દુપટ્ટા, પરંપરાગત મોજડી અને પરંપરાગત ગરબા અને દાંડિયા માટે અન્ય એસેસરીઝ ખરીદવા માટે એક લોકપ્રિય સ્થળ છે. ફક્ત અમદાવાદીઓ જ નહીં પણ અન્ય શહેરોમાંથી અને વિદેશીઓ પણ અહીંયા નવરાત્રીમાં પહેરવાની ચણિયાચોળી અને એસેસરીઝ ખરીદવા આવતા હોય છે. નવરાત્રી માટે અહીં રંગબેરંગી અને પરંપરાગત ચણિયાચોળી ખરીદવામાં આવે છે.
શું નામ છે તમારું?
પલ પટેલ.
કેવું લાગી રહ્યું છે લો ગાર્ડનમાં અહીંયા ખરીદી કરવામાં આવે?
બહુ સારું છે, ચીપ માર્કેટ છે એટલે બહુ મજા આવે છે અહીંયા શોપિંગ કરવાની ને બધી અલગ અલગ વેરાયટી બી મળી રહે છે અહીંયા.
ચણિયાચોળી અને બીજી જે વસ્તુઓની ખરીદી અહીંયા થતી હોય છે, એમાં આ વખતે તમને શું નવું જોવા મળી રહ્યું છે?
આ પેલી આલિયા ભટ્ટવાળી નવી ફેશન આવી છે ચણિયાચોળીની, ડિફરન્ટ ડિફરન્ટ કલર, મલ્ટી કલરવાળી ચણિયાચોળી નવી છે અહીંયા.
અને કઈ રીતનો ભાવ જોવા મળી રહ્યો છે? દર વર્ષના કરતાં આ વખતે કેવા ભાવમાં ચણિયાચોળી અહીંયા મળી રહી છે?
એટલે ઓલ ઓવર વર્લ્ડની વાત કરીએ એનાથી તો ચીપેસ્ટ જ છે અહીંયા. આમ જોવા જઈએ તો દર વખત 500 600 આજુબાજુમાં જ હોય છે ને અત્યારે બી એ જ રેટ ચાલે છે હાલ.
શું નામ છે તમારું?
રિદ્ધિ પટેલ.
રિદ્ધિ, કેવું લાગી રહ્યું છે? લોકોની કેવી ભીડ જોવા મળી રહી છે અને કેવો ઉત્સાહ છે નવરાત્રીનો?
દર વખતે આટલો જ ઉત્સાહ હોય છે. દર વખત કરતાં આ વખતે વધારે ભીડ જોવા મળે છે અને દર વખત કરતાં કલેક્શન બી આ વખતે સારું આવ્યું છે. યુનિક કલેક્શન છે આ વખતે.
શું નામ છે તમારું?
મનસ્વી.
કેવું લાગી રહ્યું છે અમદાવાદમાં શોપિંગ કરવાનું?
હું એકચ્યુઅલી દર વર્ષે અહીંયાથી જ લઉં છું, અહીંયાથી જ શોપિંગ કરું છું એન્ડ અહીંયા બહુ બધી વેરાયટીઝ એન્ડ ઓલ મળી જાય છે અફોર્ડેબલ પ્રાઇસમાં, સો it's very nice.
દર વર્ષ કરતાં આ વખતે કેવી નવી વેરાયટી તમને જોવા મળે છે?
આ વર્ષ લાઈક લાસ્ટ યર મે બી બધા પ્લેન ચણિયાચોલી પર વધારે ફોકસ કરતા હતા, બટ આ વર્ષ જોયું છે કે પ્રિન્ટ વધારે ટ્રેન્ડમાં છે, ગામઠી વર્ક જે છે એ વધારે ટ્રેન્ડમાં છે.
ને પ્રાઇસની વાત કરીએ તો કેટલાથી કેટલા પ્રાઇસની ચણિયાચોળી તમને અહીંયા જોવા મળી રહી છે?
Price 2000 to 3000 and ખાલી ચણિયો લઈએ તો I guess 1000, 1500, હા, એટલામાં છે.
1800.
બાકી આખી પેર 2000, 3000 around છે.
ચણિયાચોળી સિવાય બીજું શું એસેસરીઝમાં તમને અહીંયા જોવા મળે છે નવું?
ઘણી બધી વસ્તુઓ, જેમ કે ડિફરન્ટ ડિફરન્ટ ઇયરિંગ્સ, લાઈક આખા કાનમાં પહેરવાની ઇયરિંગ્સ છે, પછી કમરબંધ છે, હાથની એક્સેસરીઝ છે, એ બધું જે ઘણું બધું યુનિક છે. That is very nice and affordable here.
શું નામ છે તમારું?
નિરાલી.
નિરાલીબેન, કેવું લાગી રહ્યું છે અમદાવાદમાં લો ગાર્ડન માર્કેટમાં ખરીદી કરવા આવ્યા?
અમે તો અમદાવાદના જ છીએ એટલે પહેલેથી અહીંયા જ ખરીદી કરીએ છીએ દર વર્ષે.
અને દર વર્ષ કરતાં આ વર્ષે તમને શું નવું મળી રહ્યું છે?
નવું તો
આ વર્ષે ચણિયાચોળીનો ક્રેઝ કંઈક વધારે જ છે અને યુનિક ચણિયાચોળી જોવા મળી રહી છે અને પબ્લિકનો જે ક્રેઝ છે એ બહુ જ વધારે છે અને ગરબા પ્રત્યેની જે અમારી લાગણી છે બહુ જ સારી છે.
અને કેવો ભાવ જોવા મળી રહ્યો છે ચણિયાચોળીમાં?
ચણિયાચોળીનો ભાવ કંઈક વધારે બી હોય છે અને રિઝનેબલ એ લોકો કરી આપે છે.
અને ચણિયાચોળી સિવાય અહીંયા એસેસરીઝમાં શું શું તમને જોવા મળે છે?
એસેસરીમાં અમને સેટ છે, ઇયરિંગ્સ છે, પછી લાઈક બેંગલ્સ છે, એવી રીતે ઘણી બધી આઇટમ્સ છે, વેરાયટીઝ હોય છે, ઘણી બધી રીતે જોવા મળે છે અમને અહીંયા.
અહીં નવરાત્રી માટે વિવિધ પ્રકારના પરંપરાગત અને આકર્ષક દુપટ્ટા પણ મળે છે. સાથે જ ગરબા દરમિયાન પહેરવા માટે વિવિધ પ્રકારના પરંપરાગત ફૂટવેર અને ચપ્પલ પણ મળે છે. લો ગાર્ડન બજાર સાંજે સૌથી વધુ ધમધમતું હોય છે, તેથી સાંજે 4થી રાત્રે 11 વાગ્યાની વચ્ચે મુલાકાત લેવી શ્રેષ્ઠ છે. જો કે નવરાત્રીના થોડા દિવસો પહેલા જ આ બજારમાં ખેલૈયાઓનું ઘોડાપૂર જમા થઈ જતું હોય છે.